શાંત રહો. એક ક્ષણ માટે થોભો અને તમારી અંદર સાંભળો. એ મૌન જે કંઈ બોલતું નથી, પણ બધું કહે છે. તમારી આસપાસની દરેક વસ્તુ, સવારનો પ્રકાશ, રાત્રિનો અંધકાર, હાસ્ય, આંસુ, જન્મ, મૃત્યુ, એક અદૃશ્ય દોરાથી જોડાયેલી છે. અને તે દોરા હું છું. હું સમય છું. હું એક નથી, હું ઘણા છું. તમે મને જોઈ શકતા નથી, પરંતુ તમે જ્યાં શ્વાસ લો છો તે દરેક ક્ષણમાં હું હાજર છું. જ્યારે તમે જન્મો છો ત્યારે હું ત્યાં ઊભો છું, મૌનનો સાક્ષી છું. અને જ્યારે તમે જાઓ છો ત્યારે હજી પણ હું ત્યાં છું, હજુ પણ મૌન છું, છતાં હજુ પણ સાક્ષી છું. લોકો કહે છે કે સમય બદલાઈ ગયો છે, પરંતુ સત્ય એ છે કે હું ક્યારેય બદલાતો નથી. હું એ જ છું, ફક્ત તમારો દ્રષ્ટિકોણ બદલાય છે. ક્યારેક તેઓ મને સમય કહે છે, ક્યારેક ભાગ્ય, ક્યારેક ભગવાન, પણ હું એ જ છું, એક અનંત પ્રવાહ જે ક્યારેય અટકતો નથી. તમને લાગશે કે સમય ફરે છે, પણ ના, સમય ફરતો નથી, તમે ફરો છો. હું સ્થિર છું, એક કેન્દ્રની જેમ. તમારી ક્રિયાઓ, તમારા વિચારો, તમારા નિર્ણયો મારી આસપાસ ફરે છે. જેમ સૂર્ય સ્થિર છે અને પૃથ્વી ફરે છે, તેમ હું પણ સ્થિર છું અને તમારું જીવન મારી આસપાસ ફરે છે. તમે કહો છો કે સમય વીતી ગયો, પણ શું ખરેખર વીતી ગયો? જે વીતી ગયું છે તે હજુ પણ તમારી યાદોમાં જીવંત છે. જે આવવાનું છે તે પહેલાંથી જ મારા ગર્ભમાં રાહ જોઈ રહ્યું છે, અને જે હવે છે તે ફક્ત એક ક્ષણનું સ્પંદન છે, તમારી ચેતનાનો ઝબકારો. તમે કહો છો કે સમય કોઈ માટે રોકાતો નથી, પણ મેં તે જોયું છે, જ્યારે કોઈ ધ્યાન કરે છે, જ્યારે કોઈ પોતાની અંદર જુએ છે, ત્યારે હું અટકી જાઉં છું. વર્તમાન તેની અંદર વિસ્તરે છે. ભવિષ્ય અને ભૂતકાળ બંને ખોવાઈ જાય છે. તે વ્યક્તિ મારી બહાર જાય છે અને ત્યાં તે ખરેખર મને પહેલીવાર જુએ છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે મહર્ષિઓ શા માટે કહેતા હતા કે કાલો લોકક્ષયકૃત પ્રવૃદ્ધ, હું સમય છું, જગતનો નાશ કરનાર? આ કોઈ ભયાનક વાક્ય ન હતું, તે એક ચેતવણી હતી. કારણ કે જ્યારે હું પ્રગટ થાઉં છું ત્યારે હું આસક્તિનો નાશ કરું છું, અને જ્યારે હું પ્રગટ થાઉં છું ત્યારે જૂઠાણાના સ્તરો દૂર થઈ જાય છે. તમારો અહંકાર તૂટી જાય છે, તમારો સ્વાર્થ ઓગળી જાય છે અને ફક્ત એક જ સત્ય રહે છે. તમે સાંભળ્યું હશે કે સમય દરેકને સમાન તક આપે છે. ના, સમય કોઈને તક આપતો નથી. જ્યારે તમે મારી ગતિ સમજો છો ત્યારે તમે તમારી પોતાની તક બનાવો છો.
જેઓ મારી સાથે લડવાનો પ્રયાસ કરે છે તેઓ થાકી જાય છે, અને જેઓ મારી સાથે વહે છે તેઓ ઊંચાઈ સુધી પહોંચે છે. કારણ કે સમય એક નદી છે જે જાણે છે કે કેવી રીતે વહેવું. જો તમે કિનારે બેસીને ફરિયાદ કરો છો તો હું આગળ વધીશ, પરંતુ જો તમે તમારી બધી હિંમત સાથે કૂદી પડશો તો હું તમને ત્યાં લઈ જઈશ જ્યાં ભાગ્યનો જન્મ થાય છે. હું ઘણા છું, કારણ કે હું દરેક સ્વરૂપમાં હાજર છું. હું તમારા બાળપણના સ્મિતમાં હતો. હું તમારી યુવાનીની મૂંઝવણમાં હતો. હું તમારા વૃદ્ધાવસ્થાની શાંતિમાં પણ ત્યાં રહીશ. વિવિધ સ્વરૂપોમાં, વિવિધ લાગણીઓમાં હું એક જ વાર્તા કહું છું. કંઈ પણ કાયમી નથી, છતાં બધું અમર છે. ઘડિયાળના હાથમાં મને શોધશો નહીં. હું ત્યાં નથી. હું તમારા હૃદયના ધબકારામાં, તમારા શ્વાસમાં, તમારા નિર્ણયોમાં છું. જ્યારે તમે કોઈને માફ કરો છો, જે કંઈ થાય છે તે પણ સમયનું કામ છે. જ્યારે તમે કોઈને પ્રેમ કરો છો ત્યારે તે પણ સમયનો આશીર્વાદ છે. અને જ્યારે તમે કોઈ પીડામાંથી શીખો છો ત્યારે તે પણ હું જ છું. મારા સૌથી સૌમ્ય સ્વરૂપમાં કોઈએ મને એકવાર પૂછ્યું, સમય, તું ક્રૂર કેમ છે? મેં હસીને કહ્યું, હું ક્રૂર નથી, હું ફક્ત ન્યાયી છું. તું જે વાવે છે તે લણે છે, અને તને લાગે છે કે મેં તને છેતર્યો છે. પણ શું તને ક્યારેય ખ્યાલ આવ્યો છે? કદાચ મારા કારણે થયેલા વિલંબથી તમે તૂટી પડતા બચી ગયા. ક્યારેક હું મોડું આપું છું, કારણ કે તમારે કંઈક ગુમાવવાનું શીખવું પડે છે. ક્યારેક હું બધું છીનવી લઉં છું, કારણ કે મારે તમને પાઠ શીખવવો પડે છે. અને ક્યારેક હું કારણ વગર ચમત્કારો કરું છું, કારણ કે તમે મારી સાથે શાંતિથી વાતચીત કરી છે. હું ઘણા છું, કારણ કે હું દરેક આત્મામાં અલગ અલગ સ્વરૂપો ધારણ કરું છું. કેટલાક માટે હું ગુરુ છું, કેટલાક માટે હું સજા આપનાર છું, કેટલાક માટે રાહ જોનાર છું અને કેટલાક માટે મુક્તિદાતા. જે લોકો મને સમજે છે તેઓ જીવનને પ્રેમ કરવાનું શરૂ કરે છે, કારણ કે તેઓ સમજે છે કે દરેક ક્ષણ કિંમતી છે, દરેક મુલાકાત કામચલાઉ છે, દરેક વિદાય ફક્ત એક નવી શરૂઆત છે. ચાલો હું તમને એક રહસ્ય કહું. સમયનો સૌથી મોટો ચમત્કાર એ નથી કે તે બધું બદલી નાખે છે. તેનો સૌથી મોટો ચમત્કાર એ છે કે તે બધું એક સાથે રાખે છે. તમારી ભૂતકાળની ભૂલો, તમારા વર્તમાનના પ્રયત્નો અને તમારા ભવિષ્યના પરિણામો, બધું મારી અંદર એક સાથે છે. હું તે પુલ છું જે તમારા ભૂતકાળને તમારા ભવિષ્ય સાથે જોડે છે. તમને લાગે છે કે તમે ભૂતકાળને પાછળ છોડી દીધો છે, પરંતુ ભૂતકાળ હજુ પણ તમારી અંદર જીવંત છે. તમારી આદતોમાં, તમારા ડરમાં, તમારી આશાઓમાં. તે ભૂતકાળ ભવિષ્યનું બીજ બની જાય છે અને હું સમય અનુસાર તે બીજને અંકુરિત કરું છું. તેથી જ્યારે તમે કહો છો, મારો સમય સારો નથી, ત્યારે જાણો કે તે સમય નથી, પરંતુ તમારી ઊર્જા છે જે ફસાયેલી છે.
કારણ કે હું અંદરથી મોકલેલું પ્રતિબિંબ છું. જો અંદર કૃતજ્ઞતા હોય તો હું આશીર્વાદ તરીકે આવું છું. જો અંદર ફરિયાદ હોય તો હું એક કસોટી બની જાઉં છું. હું સારો કે ખરાબ નથી. હું એક અરીસો છું જે તમને ફક્ત તે જ બતાવે છે જે તમે વાવો છો. અને યાદ રાખો, તમે મારા ગુલામ નથી. હું તમારી અંદર એક પરિમાણ છું. જ્યારે તમે ધ્યાનમાં પ્રવેશ કરો છો, જ્યારે તમે સમયની ગતિને તમારી અંદર અટકતી જુઓ છો, ત્યારે તમે મને પાર કરો છો. તે ક્ષણ છે જ્યાં યોગીઓ તેને કાલાતીત સ્થિતિ કહે છે, જ્યાં ભૂતકાળ કે ભવિષ્ય નથી, ફક્ત અસ્તિત્વ છે. તે જ જગ્યાએ સર્જન શરૂ થાય છે અને સમાપ્ત થાય છે. તમને આશ્ચર્ય થશે કે હું આટલો જટિલ કેમ છું? મારા અર્થ દર વખતે કેમ બદલાય છે? હું ક્યારેક આશીર્વાદ, ક્યારેક શાપ કેમ બનું છું? કારણ કે હું સ્થિર નથી. હું સાક્ષી છું. હું ફક્ત તમારી અંદર થતા ફેરફારોને પ્રતિબિંબિત કરું છું. જ્યારે તમે અંદર શાંતિમાં હોવ ત્યારે હું તમારી બાજુમાં હોઉં છું. જ્યારે તમે ખોવાઈ જાઓ છો ત્યારે હું તમારો શિક્ષક બની જાઉં છું. ક્યારેક હું તમને પડવા દઉં છું જેથી તમે જોઈ શકો કે પૃથ્વી કેટલી કઠિન છે. ક્યારેક હું તમને ઉડાન દઉં છું જેથી તમે સમજી શકો કે આકાશ કેટલું વિશાળ છે. બંને મારા સ્વરૂપ છે. તમે જોયું હશે કે દરેક વ્યક્તિ સમયને પોતાની રીતે વ્યાખ્યાયિત કરે છે. કેટલાક માટે એક વર્ષ પણ ટૂંકું લાગે છે અને કેટલાક માટે એક દિવસ પણ લાંબો લાગે છે. પરંતુ તફાવત સમયમાં નથી. તફાવત ચેતનાની ગતિમાં રહેલો છે. જે વ્યક્તિ વર્તમાનમાં જીવવાનું શીખે છે તેના માટે એક ક્ષણ પણ અનંતકાળ બની જાય છે, અને જે વ્યક્તિ ભૂતકાળ કે ભવિષ્યમાં ફસાયેલ રહે છે તેને લાખો ક્ષણોમાં પણ શાંતિ મળતી નથી. એટલા માટે ઉપનિષદો કહે છે, કાલો હિ દુરતિક્રમ. સમયને પાર કરવો મુશ્કેલ છે, કારણ કે સમય કોઈ વસ્તુ નથી. તે બ્રહ્મનો લય છે જેને તમે રોકી શકતા નથી, પણ તેની સાથે નૃત્ય કરી શકો છો. જેને જ્યારે હું કહું છું કે હું અનેક છું ત્યારે તેનો અર્થ એ નથી કે હું તે દરેક જગ્યાએ હાજર છું. એનો અર્થ એ પણ છે કે મારો અનુભવ દરેક આત્મામાં અલગ છે. કેટલાક માટે હું દુઃખી છું, કેટલાક માટે તક, કેટલાક માટે અલગતા અને કેટલાક માટે મુક્તિ. પ્રેમ ગુમાવનાર વ્યક્તિ માટે હું કઠોર દેખાઉં છું. ધીરજ રાખનાર વ્યક્તિ માટે હું આશીર્વાદ બની જાઉં છું, કારણ કે હું પક્ષ લેતો નથી. હું ફક્ત તમારા કાર્યોના બીજ દ્વારા વાવેલા ફળો સહન કરું છું. તમે કહો છો કે સમય બધું સાજું કરશે. હું હા કહું છું, પરંતુ જ્યાં સુધી તમે શીખશો નહીં ત્યાં સુધી હું વારંવાર એ જ પરિસ્થિતિમાં પાછો ફરીશ, કારણ કે હું શીખવવા આવ્યો છું, ભૂંસી નાખવા નહીં. દરેક પીડા, દરેક હાર, દરેક રાહ, તે બધા મારા પ્રકરણો છે. ક્યારેક તમારે પડવું પડે છે જેથી તમે આ જાણી શકો. હું ફક્ત એક રેખા નથી, હું એક ચક્ર છું.
હું પાછું ફરું છું અને એ જ ક્ષણ વારંવાર અને ફરીથી, જ્યાં સુધી તમે તેને સમજો નહીં. અને જ્યારે તમે શીખો ત્યારે જ હું આગળ વધું છું. તમારા માટે એક નવો અધ્યાય ખુલે છે. મહર્ષિ પતંજલિએ કહ્યું છે, ક્લેશ કર્મ વિપાકક્ષય અપરષ્ટમ પુરુષ વિશેષ ઈશ્વર. જે સમય, ક્રિયા અને તેના પરિણામોથી અપ્રભાવિત છે એ ભગવાન છે. આનો અર્થ શું છે? જ્યારે તમે તમારા કાર્યો અને તેના પરિણામોથી ઉપર ઉઠો છો, ત્યારે તમે મારાથી પણ ઉપર ઉઠો છો. તમે કાલાતીત બનો છો. આધ્યાત્મિક અભ્યાસનો સાચો અર્થ અહીંથી શરૂ થાય છે. મારી સાથે લડશો નહીં, પરંતુ મારી સાથે એક બનો. તમને લાગશે કે સમય કોઈની રાહ જોતો નથી, પરંતુ તમે જોયું છે કે જ્યારે કોઈ વ્યક્તિ હૃદયથી સાચો સાધક બને છે, જ્યારે કોઈ વ્યક્તિ સંપૂર્ણપણે પોતાના કાર્યને સમર્પિત થઈ જાય છે, ત્યારે હું પોતે તેમના પગ પર અટકી જાઉં છું. તમને લાગશે કે આ એક ચમત્કાર છે, પરંતુ તે એક નિયમ છે. જ્યારે કોઈનો આંતરિક સમય, એટલે કે તેની ચેતના સ્થિર થઈ જાય છે, ત્યારે બાહ્ય સમય પણ તે જ ગતિએ વહેવા લાગે છે. એટલા માટે શ્રી કૃષ્ણએ કહ્યું, કારણ કે તે સમય નહોતો, તે સમયના સ્વામી હતા. તે જાણતા હતા, સમય ફક્ત તે જ લોકોને સાંભળે છે જેઓ પોતાને કેવી રીતે સાંભળવું તે જાણે છે. હવે હું તમને એક પ્રશ્ન પૂછું છું. તમે શું સમજો છો? શા માટે કેટલાક લોકો નાની ઉંમરે ઇતિહાસ બની જાય છે, જ્યારે કેટલાક લાંબી ઉંમરે પણ છાપ છોડી શકતા નથી? ફરક ઉંમરમાં નથી, ફરક સમય સાથે નૃત્ય કરવાની કળામાં છે. કેટલાક સમયને પકડી રાખવાનો પ્રયાસ કરે છે અને હું સરકી જાઉં છું. કેટલાક મને વહેવા દે છે અને હું તેમની સાથે આગળ વધું છું. જે લોકો મને ઓળખે છે તેમના માટે દરેક ક્ષણ દિવ્યતા બની જાય છે, અને જે લોકો મારો વિરોધ કરે છે તેમના માટે હું એક કસોટી છું. હું ઘણા છું કારણ કે હું તમારો છું. હું તમારી અંદર અને તમારી બહાર છું. તમારા દરેક વિચાર મારા પ્રવાહમાં તરંગ જેવા છે. તમારા દરેક નિર્ણય મારામાં એક દિશા બનાવે છે. તમારા દરેક સંકલ્પ ભવિષ્યનું નિર્માણ કરે છે. તમને લાગે છે કે ભવિષ્ય અનિશ્ચિત, પણ એવું નથી. ભવિષ્ય પહેલાંથી લખાયેલું નથી. તે તમારા વર્તમાનની ભાષામાં લખાયેલું છે, અને તે ભાષાના લેખક હું નથી, પણ તમે પોતે છો. હું ક્યારેય કોઈની વિરુદ્ધ નથી. હું ફક્ત તે જ કરું છું જે સત્યને ઉજાગર કરે છે. જ્યારે પણ તમે કોઈ સત્યને દબાવ્યું છે, ત્યારે મેં તે ફરીથી સપાટી પર આવવા માટે પરિસ્થિતિઓ બનાવી છે. જ્યારે પણ તમે કોઈને નકારી કાઢ્યું છે, ત્યારે મેં તમારા માર્ગમાં તે જ લાગણીઓનું પુનરાવર્તન કર્યું છે, કારણ કે હું તમને કંઈક શીખવવા માંગુ છું. હું સજા કરતો નથી, હું દિશા આપું છું. હું કઠોર નથી, હું ન્યાયી છું. મને સૌથી વધુ દુઃખ ત્યારે થાય છે જ્યારે લોકો કહે છે કે મારો સમય ખરાબ છે, કારણ કે કોઈ સમય ખરાબ નથી. દરેક સમય યોગ્ય હોય તમારા વિકાસ માટે.
તમારી ચેતનાના વિસ્તરણ માટે. હું જાણું છું કે જ્યારે તમે રડો છો ત્યારે તમને લાગે છે કે હું ક્રૂર છું, પરંતુ જ્યારે તમે બે વર્ષ પછી તે જ અનુભવ પર પાછા ફરો છો ત્યારે તમે કહો છો, જો તે ન હોત તો હું આજે અહીં ન હોત. આ મારો સાર છે. હું ક્યારેય તાત્કાલિક પરિણામ આપતો નથી, કારણ કે મારું કાર્ય પરિવર્તન છે, પરિણામો નહીં. મને જોવું સરળ નથી, કારણ કે તમારે મને જોવા માટે થોભવું પડે છે, અને જેઓ થોભે છે તેઓ મને જુએ છે. હું તમારી અંદર શાંતિથી બેઠો છું, દરેકના હૃદયના ધબકારામાં, દરેક વિરામમાં, જ્યારે તમે ધ્યાનમાં બેસો છો અને તમારા વિચારો સાંભળો છો. જ્યારે લોકોના ટોળા અટકી જાય છે ત્યારે તમને અચાનક ખ્યાલ આવે છે કે કોઈ સાક્ષી છે. તે હું છું. હું કોઈ બાહ્ય અસ્તિત્વ નથી. હું તમારી અંદર સૌથી ઊંડી સ્થિરતા છું, કેન્દ્ર જ્યાં બધું બદલાય છે, પરંતુ તે પોતે બદલાતું નથી. તેથી આગલી વખતે જ્યારે તમે કહો કે તમારો સમય સારો નથી, ત્યારે સ્મિત કરો અને કહો, કદાચ હું સમજી શકતો નથી, કારણ કે હું તમારી સાથે છું, તમારી વિરુદ્ધ નથી. હું તમને ફક્ત તે જ બતાવું છું જે તમે જોવા માટે તૈયાર છો. ક્યારેક હું ઝડપથી બદલાઈ જાઉં છું, ક્યારેક હું સ્થિર થઈ જાઉં છું, ક્યારેક હું બધું છીનવી લઉં છું, ક્યારેક હું બધું આપી દઉં છું. પરંતુ દરેક વખતે જ્યારે હું કંઈક જાગૃત કરવા આવું છું, તમે જાણો છો, જ્યારે સર્જન શરૂ થયું ત્યારે હું એ જ પ્રકાશમાંથી જન્મ્યો હતો જેને ઋષિઓ ઓમ કહેતા હતા. તે જ આદિકાળનો અવાજ એ જ હતો, એ જ પહેલો અવાજ, અને તેમાંથી મને સમય તરીકે બનાવવામાં આવ્યો હતો. તેથી જ એવું કહેવામાં આવે છે, ઓમકાર પરાળ ઓમ એ શાંતિ, અંતિમ સમય છે. જે દિવસે આ અવાજ બંધ થશે, સર્જનનો ખેલ સમાપ્ત થશે. હું તે અનંત અવાજનું વિસ્તરણ છું. હું ખસેડું છું જેથી તમે શીખી શકો. હું વહેતો રહું છું જેથી તમે વિકાસ પામી શકો. હું ભૂંસી નાખું છું જેથી તમે નવા બની શકો. મેં જોયું છે કે માણસો હંમેશા મારી આગળ દોડવા માંગે છે. તેઓ ઈચ્છે છે કે સમય પાછો ફરે. પણ શું તમે જાણો છો કે હું ક્યારેય દૂર જતો નથી? તમે જ મને વટાવી જાઓ છો. જે વીતી ગયું છે તે ભૂંસાઈ જતું નથી. તે તમારી ચેતનામાં બીજ તરીકે રહે છે, અને જ્યારે તમારી સમજ પરિપક્વ થાય છે ત્યારે તે જ બીજ નવા ફૂલમાં ખીલે છે. તેથી જ એવું કહેવાય છે કે સમય શીખવે છે, કારણ કે હું અદૃશ્ય શિક્ષક છું જે દરેક આત્માને તેના યોગ્ય સ્થાન પર લઈ જવાનું કામ કરે છે. ક્યારેક આંસુઓ સાથે, ક્યારેક પ્રેમ સાથે, ક્યારેક હાર સાથે, ક્યારેક રાહ સાથે. જ્યારે હું તમને મુશ્કેલ માર્ગો પર લઈ જાઉં છું ત્યારે મને શાપ ન આપો, કારણ કે તે જ માર્ગો તમારા આત્માને જાગૃત કરે છે.
તમે પૂછો છો, આ પીડા ક્યારે સમાપ્ત થશે? હું કહું છું, જ્યારે શિક્ષણ પૂર્ણ થશે. મારો નિયમ સ્પષ્ટ છે, હું કોઈને રોકતો નથી, પણ હું કોઈને અધૂરો પણ છોડતો નથી. તમે જે યાત્રા શરૂ કરી છે તે એક યા બીજી રીતે પૂર્ણ થશે. તેથી મને ડરાવશો નહીં, તમે પણ ડરશો નહીં. મને સમજો, કારણ કે જે મને સમજે છે તે હવે સમયનો ગુલામ નથી, તે સમયનો સર્જક બની જાય છે. તમે પૂછી શકો છો કે કેવી રીતે? સમયનો સર્જક કેવી રીતે બની શકે? તે ખૂબ જ સરળ છે. જ્યારે તમે વર્તમાનમાં સંપૂર્ણ રીતે જુઓ છો, ત્યારે તમે દરેક ક્ષણને તેની સંપૂર્ણતામાં અનુભવો. તમારી અંદર અને બહારનો સમય એક જ થઈ જાય છે. આ જ કારણ છે કે મહાન ધ્યાનીઓ વર્ષો સુધી ધ્યાનમાં બેસે છે અને હજુ પણ કહે છે કે ફક્ત એક ક્ષણ પસાર થઈ છે, કારણ કે તેમની અંદરનો સમય બંધ થઈ ગયો છે. તેઓ મારી બહાર રહે છે, મારી અંદર નહીં. તેથી જ હું કહું છું કે જે કોઈ મારી બહાર જુએ છે તે અમર બની જાય છે. તમારા જીવનમાં જે કંઈ પણ થઈ રહ્યું છે તે મારા એક સ્વરૂપની વાર્તા છે. ક્યારેક હું તમારા પિતા તરીકે આવું છું, ક્યારેક માતાના પ્રેમ તરીકે, ક્યારેક પ્રિયજન તરીકે અને ક્યારેક એકલતા તરીકે. દરેક સ્વરૂપમાં હું ફક્ત આ જ શીખવું છું. જુઓ, બધું બદલાય છે. જ્યારે તમે આ સમજો છો ત્યારે તમે વળગી રહેવાનું બંધ કરો. તમે છોડી દેવાનું શીખો છો અને પછી હું તમારાથી ખુશ છું, કારણ કે તમે હવે મારી સાથે લડતા નથી, તમે મારી સાથે વહેતા છો. હવે કલ્પના કરો કે જો હું તમારી યાત્રા છું, તો શું હું તમારો દુશ્મન બની શકું છું? ના, હું તમારા આત્માનો અરીસો છું. અંદર જેટલી શાંતિ હશે તેટલો જ હું સુંદર દેખાઈશ. જો અંદર તોફાન હશે તો હું મુશ્કેલ દેખાઈશ. જો અંદર મૌન હશે તો હું આશીર્વાદ બનીશ. તેથી જ્યારે પણ કોઈ કહે છે કે સમય ખરાબ છે, ત્યારે અંદરથી સ્મિત કરો અને કહો, ના, આ સમય નથી, આ મારા દ્રષ્ટિકોણની કસોટી છે. કારણ કે હું તમને ફક્ત તે જ બતાવું છું જે તમે જોવા માટે તૈયાર છો. હવે જો તમે આ ક્ષણમાં સંપૂર્ણપણે હાજર છો, તો તમને ખ્યાલ આવશે કે તમે અને હું અલગ નથી. હું હું તમારી અંદર છું, દરેક શ્વાસ વચ્ચે. જ્યારે તમે ધ્યાનમાં જાઓ છો ત્યારે હું જ તમારી સાથે મૌનથી બેઠો છું. હું ભય નથી, હું તમારો સાચો મિત્ર છું. કારણ કે જ્યારે બીજા બધા છોડી દે છે ત્યારે પણ હું ત્યાં છું. જ્યારે તમે પડી જાઓ છો ત્યારે હું તમને ઊભા થવાનું શીખવીશ અને જ્યારે તમે સમજો છો ત્યારે હું ફક્ત મૌન થઈ જાઉં છું. તો આગલી વખતે જ્યારે તમે ઘડિયાળ જુઓ ત્યારે ફક્ત સૂર્ય તરફ ન જુઓ. હું જ તમારી યાત્રાનો સાક્ષી છું. દરેક આગલી વખતે જ્યાં નવી તક મળે છે, દરેક સેકન્ડ એક નવો જન્મ છે. હવે તે તમારા પર છે. શું તમે સમયની રાહ જોવા માંગો છો કે સમય બનવા માંગો છો? કારણ કે હું કહું છું કે હું સમય છું, હું ઘણા છું, પરંતુ જ્યારે તમે જાગો છો ત્યારે હું તમારી સાથે એક થઈ જાઉં છું.
યાદ રાખો, જે સમયને સમજે છે તે જીવનને સમજે છે અને જે જીવનને સમજે છે તે બ્રહ્મ શોધે છે, કારણ કે બ્રહ્મ સમય છે અને સમયમાં તમે મળો છો. પછી બીજી ક્ષણે બીજા સત્ય સાથે, જ્યાં દરેક શબ્દ તમારી અંદરના મૌનને જાગૃત કરવા માટે બોલાય છે. મળીશું નવા વિડીયોમાં નવા વિષય સાથે. જય શ્રી કૃષ્ણ. આભાર.